નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉઢવણ આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં કર્મચારીઓ વજન કરાયેલ દૂધના કેનમાંથી દૂધ ચોરી કરતા હોવાનો વિડીયો વાયરલ થતાં દૂધ સહકારી મંડળી પર અનેક સવાલ ઉઠ્યા છે. જાંબુઘોડાના ઉઢવણ ગામે દૂધની ડેરીમાંથી દૂધ મંડળીના મંત્રી અને ટેસ્ટ માસ્ટરની બરણીમાંથી ચોરી કરેલું દૂધ મળી આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડાના ઉઢવણ ગામે છેલ્લા ત્રીસ વર્ષથી ચાલતી આવેલી ઉઢવણ આદર્શ દૂધ ઉત્પાદક સેવા સહકારી ડેરીમાં જૂના મંત્રીનું મૃત્યુ થયા બાદ મંત્રીના પુત્રને દૂધ ડેરીનો વહીવટ સોંપવામાં આવ્યો હતો, જેઓ દ્વારા બે વર્ષ બાદ કોઈ કારણસર રાજીનામું ધરી દીધું હતું. ત્યારબાદ ગામ લોકો દ્વારા નવા મંત્રીની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં કેટલાક દિવસથી દૂધ ભરતા ગ્રાહકોમાં ડેરીમાંથી ડેરીના જ કર્મચારીઓ દ્વારા પોતાના ઘરનું દૂધ ડેરીમાં ભરી ગ્રાહકોનું સારું આવતું દૂધ દરરોજનું એક ટાઈમનું વજન કરાયેલ દૂધ ભરેલી કેનમાંથી અંદાજે ત્રણેક લીટર દૂધની ચોરી કરી રહ્યા છે. આમ બે ટાઈમનું દૂધ મળી છ લીટર જેટલું દૂધની ચોરી કરી રહ્યા છે તેવી લોકચર્ચાઓ ભારે જોર પકડ્યું છે. ત્યારે એક જાગૃત નાગરિક અને દૂધ ડેરીમાં વર્ષોથી દૂધ ભરતા હોય તેવા સભાસદે સાંજ સવાર એમ બંને ટાઈમનું ડેરીના કર્મચારીઓ દ્વારા દૂધનું વજન કર્યા બાદ દૂધની ભરેલી કેનમાંથી ત્રણ કર્મચારીઓના અલગ અલગ ત્રણ બરણીમાં માપ્યા વડે દૂધની ચોરી કરી રહેલાનો એકથી બે દિવસનો વિડીયો ઉતારી લીધો હતો, જે વિડીયોના આધારે તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે ડેરી ઉપર જઈ વિડીયોમાં નજરે પડતી ત્રણેય બરણીમાં તપાસ કરતા દૂધ મળી આવ્યું હતું. તેમજ બરણીમાંનું દૂધ ડેરીના કર્મચારીને વજન કરવાનું કહેતા ત્રણેય બરણીમાંથી અલગ અલગ દૂધનું વજન કરાતા કુલ બે લીટર પાંચસો ગ્રામ જેટલું દૂધ મળી આવ્યું હતું. આમ મંત્રી અને ટેસ્ટ માસ્ટરની બરણીમાંથી વધારે દૂધ મળી આવ્યું હતું. આમ રોજનું સાંજ સવારનું મળી અંદાજે પાંચ લીટર જેટલા દૂધની ડેરીના જ કર્મચારીઓ દ્વારા દૂધની ચોરી કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. આમ સાંજ સવારના બંને ટાઈમનું પાંચ લીટર, એક મહિનાનું એકસો પચાસ લીટર, આમ દસ મહિનાનું પંદરસો લીટર દૂધ ચોરી થયાનું અનુમાન લાગી રહ્યું છે. જેમાં લીટરના રૂપિયા પચાસના ભાવ પ્રમાણે પંદરસો લીટરના પંચોતેર હજાર રૂપિયાનું દૂધ કર્મચારીઓ, દૂધ ડેરીનો વહીવટ કરતા મંત્રી, કોમ્પ્યુટર ઓપરેટર તેમજ ટેસ્ટ માસ્ટર અને ગ્રાહકો પાસેથી દૂધ લેવાનું કામ કરનાર, આમ ત્રણ ડેરીના કર્મચારીઓ મળી હજારો રૂપિયાનું ગ્રાહકોનું મફતનું દૂધ ઉચાપત કરે છે. બોનસ આપવાનું હોય છે ત્યારે ડેરી ખોટમાં જાય છે તેમ ગ્રાહકોને કહેવામાં આવે છે. દૂધ ભરતા ગ્રાહકોનું કહેવું છે કે આવા ચોર કર્મચારીઓને હોદ્દા ઉપરથી હટાવવામાં આવે તો ગ્રાહકોનું ભલું થાય તેમ ગ્રાહકોની માંગ ઉઠવા પામે છે. હાલ તો દૂધ ચોરીનો વિડીયો વાયરલ થયો છે, જે વાયરલ વિડીયોની પુષ્ટિ એચકે ન્યૂઝ કરતું નથી.